આજ કાળી ચૌદશ છે ને તો અળસ કાઢવી પડે. ગાલ્યો નવી તાવડી તો નાખ્યા હોય એમ. મેં કે એ ન હોય, જૂની હોય તો એ કે આ તવડો પડી ગયેલી છે ને તો એ કે આ હોય. એટલે વડા બની ગયા છે, હવે ઝારવા જવાના છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આ બધા જો એ કે મારા વિડીયોમાં આવું છે એમ કે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાલ નતો બોલ્યો કા, છેલ્લે લાસ્ટમાં આજ બોલ્યો. એ બધા મંદિરે જઈએ એવા
અને હું નથી ગયો, હું ગઈ છું.
વો જો તિલક કરીએ એવા છે, તિલક તિલક કરીએ એવા તિલક.
હું ગઈ હતી, હું ગઈ હતી. આ નતો ગયો.
હું તે કેમ તિલક ન કર્યું? હે, હું કા ગોથો એમ કે હું કા ગોથો?
હું કા ગયો તો? ઈ નતો આવ્યો. હું ક્યાં ગયો તો?
હે હે ક્યાં ગયો તો તું?
હું ગયો તો ભાઈબંધના ઘરે.
ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
ભાઈબંધના ઘરે ગયો, હું ભાઈબંધના ઘરે ગયો.
જો દાદા છે ને ગુવાર કાપી દે છે, પછી મારે શાક બનાવવાનું છે અને દાદા શાક બનાવી નાખશે તો મારે ટેન્શન ફ્રી. એ ભાઈ તું અહીંયા શું કરે?
હું આ ખંજડું છું, મને દુખે.
એ ખંજોળે છે. બોલ તો હું કેવું થું તારે?
લાઈક કરો, શેર કરો, ભાવ કાંઈ લાઈક કરો.
હવ કાકીનું લાઈટ કરો. આ જો કપડાં જોવે છે સુરતથી લાવ્યા ને ઈ
આવા તો આવે જ નહીં હો. હા, આપણે ધોઈએ ધોઈએ તો આમ તોય ગમે એટલું.
લાંબા ટૂંકા નો થાય.
હા, અને ઓલા અહીંયા આવે આ શેડા નીકળી જાય.
ઓલા આમ ધોઈને ત્યાંથી લાંબા શેડા નીકળી જાય.
આ ફાટે ત્યાં લગીને કાંઈ ન શેડો જ ન નીકળે.
તો હું સચિન ને હાટું લાવું સુરત થી પહેલા લાવી હતી, હજી હાલે એવા ને એવા. પછી શું મેળા બધાને ખરખા.
એ ખરખા પહેરવા મામી ન મજા આવે, એ અલગ પહેરશે કા?
હવે અલગ પહેરી, નકર તો
આપણે બે અલગ પહેરશું. મારે તો તાર રાણી નથી પહેરવાના.
મારે આવા દસ આવા જ પહેરવાના તો બીટ પણ મેં
મારે જો બે શાક કરવાના છે, એક રીંગણા બટેકાનું, એક ગુવારનું, બે શાક બનાવવાના છે. આ લોકો આવ્યા જો હવે ગાડી ધોરાવા ગયા થા. બતાય કેવી ઘડિયાળ લીધી? સોહમ ઘડિયાળ લીધી જો. આ લઈ દીધી ઘડિયાળ, ઓલી લઈ દેવાની તે આવી લઈ દીધી. આને પણ આવી હું લેવી હતી? જો ગાડીને હાથથી અમે કરી દીધા સાંડલા, પણ આ દીદી બાકી રહી ગઈ હતી એક. તે એ કે જો હવારની વાટી હતી, આ ગાડી ધોવરાવીને આવે ને પછી સાંડલા કરું એમ. તો એ બેન આરતી કરે છે, જો સાંડલા મસ્ત કરે છે.
લેવાના ભાગ લેવાના.
હું તો સપલા પહેર્યા વગરની ઊભી બળી ગઈ,
સાંડલા હરખા કરે કરે, હું સાંડલો કરે સોહલાને ખાવ.
તડકો લાગે બહુ.
હવે અહીંયા સાંડલાનું ઉપર જ કરજે.
હાલો કમ્પ્લીટ થઈ ગયો હો.
બસ એમ હોય બેટા.
હવે બાનો વારો આવ્યો સાંડલા કરવાનો. એ હું જીનું
કુકડા બોલે અહીંયા તો અમારે મોરલા બોલે, કુકડા બોલે.
આ બધા હવે તડકાના ગારિયા ધર ગયા થા કે ભૂખ્યા થઈને આવ્યા છે ને બા કે કે પેલા ગાડીને સાંડલા કરો પછી ખાવાનું છે ઈ કે. પણ આ એક કે છે ને એને બધા ભૂખ લાગી છે કા.
જો આ પાડોશી ત્યાંથી દાળ આવી છે, ગુવારનું ના શાક તો મેં કરેલું છે.
તમને
અને જો જમવા બે ગયા છે, એમાં એવું છે રાજને નથી ખાવાનું, રાજ ભાત લઈને જાય છે, મારા કાકાની વાડીએ ગયેલા છે કે નહીં તો એને ભાત દેવા જાય છે, તો એને નથી ખાવાનું, દાદાએ ખાઈ લીધું છે. અને અમે બધા બે ગયા છે અને બા આવે છે ખાવા. ફેમિલી ખાઈને પછી અમે છે ને આ ઘરે આવ્યા હતા, મારે વિડીયો એડિટ કરવાનો હતો ને તો આ ઘરે શાંત વાતાવરણ હોય તો આ ઘરે આવી હતી. અને અહીંયા જુઓ ભીંડો, આમ તો જુઓ કેટલો ઊંચો, જુઓ આ ભીંડો કેટલો ઊંચો છે, બોલો. હાલો હાલો ઘરે જઈને હોઈ જવું છે. હેંડો
મારો ન આવે.
ફોટા ફોટા નકરા ફોટા.
ફોટા નથી પાડતી, કેમ છે, સારું છે ને?
હા,
તો ઠેક, હું તમને પૂછવા આવી, સારું છે ને એમ. સંપામાં છે ને આ એકલા રહી, જો એને બીક ન લાગે કાંઈ, એકલા જ રહી ઘરે. પંખો કેમ ચાલુ મૂકીને બહાર વહી આવ્યા?
કરું મૂક્યો ટાઢું થઈ જાય ને
હે ટાઢું થઈ જાય ને એટલે શરૂ મૂક્યો.
ગરમ.
હાલો હાલો હુઈ જાઓ હવે ઘડીક તડકાના, તમે હુઈ જાઓ. હાલો
હાલો ફેમિલી, તો આરામ કરીને છે ને થોડાક થોડાક આંખો ઉઘડતી જાય છે, જાગતા છે બધા જાગે છે. તો અહીં ભામ બધી છે ને, જીનું જાગ્યા, જાગુ બા આવી ગયા છે. કાંઈ જીનું કોણ આવ્યું જીનું?
જાગુબા સાડા ત્રણ ના આવ્યા.
હમ
એ આવીને મને શું કે કે જાગ, મેં કીધું તમે હુઈ જાઓ, પાંચ વાગ્યે જાગ્યા બોલો, એને મેં પાછા ખોવડાવી દીધા, ઊંઘ એટલી આવતી હતી.
હમ
જાગ્યા જ છે.
એવું છે. હે જીનું, કઈ કહેવાનું તારે? તો ધોઈએ ને તારા હો તમે બે હું લેવા આવ્યા છો?
જગાડવા તમને બધાને. હાલો આવી જાવ જાગીને તરત. પછી આ બધા બેઠા હતા, પછી જો મેં ખાવાનું લીધું છે. જો મમતા ની પાછા બેહવા આવ્યા છે. કા મમતા બેહવા આવ્યા છે?
લેવા આવ્યા. આ જીનું કપડા
અને આજ કાળી ચૌદશ છે ને તો મમતા એમ કહે છે રીંગણાનું શાક બે દી ન કરે, તો તમે જરાક કમેન્ટ કરજો દિવાળીમાં ને એમાં કઈ રીંગણાનું શાક કરાય કે ન કરાય.
કરાય કે ન કરાય?
હવે કરી નાખ્યું તો કરી નાખ્યું, હવે મમતા ના પાડે છે એટલે હવે આપણે કરશું નહીં બે ત્રણ દી, બરાબર?
હા યાર, મારે બે
હા ખાઈ લો. હાલો આ બધા જો બહાર બેઠા વાતો કરે, બહાર તો જો દી હાથમાં ગયો, ઓલા ઓલા કેવડા કેટલા મોટા થઈ ગયા જો. આ બધા છોકરા રમે છે. જો દેવ ને જાય છે ને જીનું કે મારા મામાને ઘરે જાવ એમ કહીશ કા?
હા,
દિવાળી કરવા.
હા જાવ. હું આમ જો મને કે બે જાય એમ કે, હું બે જાઉં?
ટાટા કહી દે, ટાટા.
આમ જો મારા હાહુ જો મેથી લઈ આવ્યા એમ જો તો નાની એવી પૂળી લ્યો, આ એક વેતની નથી, વડામાં નાખવાની નથી, પણ એમાં એવું છે અમારે બધાય વડા ખાય નહીં એટલે થોડાક ભજીયા કરી નાખવાના છે ને થોડાક વડા, એટલે છે કે શાક રોટલી નથી બનાવવાનું, ભજીયા અને વડા. મારે ભજીયા નહીં પણ વડા ખાવાના છે, વડા મજા આવે ખાવાની, જે નહીં ભાવે એને ભજીયા ખાવાના. આ મેથી ભજીયા માટે છે.
હમ.
આ જો તાવડી ફૂટેલી છે, આજ અળસ કાઢવી પડે એવું હોય કે કાળી સૌદસ છે કે નહીં? તે આ તાવડી ફૂટલી છે, મને કઈ નથી ખબર કેવી તાવડી નાખી દેવાની હોય. તો મારા હાહુ કે કે એક તાવડી કે આજ અળસ કાઢી નાખવી, હાવણી ને તાવડી. તે મેં તો નવી આપી. મેં કીધું હાલ્યો નવી તાવડી તો નાખ્યા હોય એમ. મને કે એ ન હોય, જૂની હોય. તે કે આ તવડો પડી ગયેલી છે ને, તે કે આ હોય. મેં કીધું નવી નાખ્યા હોય, અળસ ઘરેથી જાતી હોય તો નવી નાખ્યા શું વાંધો? તે કે એમ ન હોય. તો મેં કીધું તો આ લેતા જાઓ. જે બહુ રાયડું નાખતા હોય કે નહીં, એન માથેથી બબે વડા ઉતારી નાખી દેવાના, એટલે એમ કરવાનું. વડા બની ગયા છે, હવે ઝારવા જવાના છે. હાલો જાવી. અહીંયા અમારા પાછળ છે ને એક મંદિર છે, ત્યાં જવાનું છે. જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને અમાર ઘર જો આ અમારા પાછળની દિવાલ પડે, આ પાછળની શેરી છે ત્યાં જ છે મંદિર. જો અહીંયા ઝારવાના હોય અમારે.
ઓલા મુક
જો ચારે દશે વડા ઓલા મેકવાના હોય. મેં છે ને આ મંદિરમાં વડા ઝારેલા હતા ને બીજાના, એ મેં ખાધા, બહુ ટેસ્ટી મસ્ત.
રાઈને અહીં રાઈને એક
<laughs>
હું પણ શું આ ગોરે સોલા આ ગોરે
આ જો બધા વડા ઝારવા આવે જો
કેમ
પણ આ ગોરે એમ કઉ છું તો કે કેમ
મંદિર.
ન્યા કેમ એમ કર્યું?
ફેમિલી જો આમ સુરત થી આવ્યા ને, મારે બધી વસ્તુ લેવાઈ ગઈ હતી, પણ આ મારા જેઠાણી અને મારા ભાભી એ મને કટલેરીની દુકાને લઈને આવ્યા. એને છે ને બંગડી લેવાની હતી, જો એ લે છે. જો કટલેરીની દુકાને પોગાડ્યા.
મસ્ત
જો જો આ કટલેરીની દુકાન છે, એમ ત્યાં આવ્યા છે, એ બધી વસ્તુ રાખે છે અહીંયા. જો કટલેરીની દુકાનથી વહી આવ્યા છે. દેવાય થાકી ગયો, હુઈ ગયો છે અને આ બધા જો અંદર બેઠા છે અને છે ને બીજા બહાર બેઠા છે, કપૂર ને એ આવ્યા છે, એ બધા જો બહાર બેઠા છે, હવાણ કરે છે. અહીંયા તો છે ને મોસ્ટ ઓફ બધા મોડા સુધી બેસે, વાતું કરશે, પછી બાર વાગે હુહે. અને અમારા રાજને તો કઈ નક્કી જ નહીં, એ તો અહીંયા નાઈટ ખેંચી લેશે ભાઈ બનારે, બે વાગે અઢી વાગે નક્કી નહીં. અત્યારે સાડા દસ થયા છે. વેલા ઊંઘ આવે છે પણ આ હુવા નહીં દે એક કોઈ. આમ જોવો અહીંયા તો આ તો એણી ફોન જોવે છે, આ પથારી કરે છે. અને મારે છે ને, મારે ક્યાં હોવાનું છે? મારે ક્યાં હોવાનું? આઈના આઈના હોવાનું છે એમ કે છે. આ એમ કે મારે આઈના હોવાનું છે. તો હાલો હુઈ જ જવી.
એ સોલા ધીમું રાખ કોઈ જાવ
ધીમું રાખો ને બાપા, હુઈ જાવ ને, હુવા નથી દેતા છોકરા.
રોજ ની
આમ જોતો બપોરે આમ હો, બપોરે હુવા નથી દીધા. માંડ માંડ એ હુતા ને પછી ઊંઘ આવી અઢી વાગે, પછી પાંચ વાગી ગયા.
અહીં તો કોકના લગ્ન હોય એમ છે.
કોકના લગ્ન હોય એમ કરે છે તૈયા હું.
આ કેટલા ટેલા જગ્યાએ નથી
એમાં એવું છે અમારે છે ને અહીંયા એક રૂમમાં બધું મેનેજ કરવાનું હોય. એમ બધા એક રૂમમાં મેં તે દી કીધું હતું કે ને અમે કેટલા બધા રહી. આમ જો અમારે બધાને ઠેલા, આ શેટી છે ને એને પાછળ બધાના થેલા મૂક્યા. આમ જો તો બાને અહીંયા કબાટ ખોલવો હોય તે કેમ ખોલવો? થેલા માથે પગ દઈ દેવાય. બા કાંઈ ન કરે, કાલથી મૂકતા બંધ એમ કરો તમે. બીજું શું કા કેટલા ઠેલા લાવ્યા તમે એલા? હે હા ત્રણ ઠેલા લાવ્યા. હું લાવ્યા ઈ એટલું બધું? હે
તારું કે ને તું કેટલા લાવી નોખા નોખા.
હું તો વધારાના કપડા લાવી.
ઓલો તો આર્મી ની જેમ આવ્યો
જો બાએ નવી નાઇટી લીધી છે, બદલતા હતા. જો કેવી લીધી, બાંધણીની નાઇટી લીધી. જો જો મસ્ત સમકી ગયા. હાલો ગોદડા કાઢે છે બે બે ઓલા હાહુ બે ગોદડા કાઢે.
આવું છે કોટ છે
હાલો ફેમિલી, વિડીયો અહીંયા પૂરો કરી દો, હવે હુઈ જવાનું છે. મેં કીધું મારે વિડીયો પૂરો કરવો છે, લાઇટ થોડી વાર શરૂ રાખો, પણ મારા જેઠાણી બંધ કરીને વહી ગયા. મને કે તને ઓળખે જ છે તો એ વિડીયો અંધારામાં પૂરો કરી દે એમ કીધું. તો મેં પાછો ચાલુ કર્યો, અંધારામાં હવે પૂરો કરી દઉં. અને કાલ પરમ દિવસના વિડીયોમાં છે ને રાજના રાજના બર્થડેમાં ઘણી બધી વિશ આવી હતી, કોઈને thank you કહેવાનું રહી ગયું હોય, જો કે મેં ઓલરેડી બધાને thank you કીધું હતું, પણ દેશમાં આવી ગઈ તો કામ વધી ગયું એટલે રિપ્લેસ ન કરી શકું ને તો ખોટું નહીં લગાડતા, કેમ કે બધાને મારે જવાબ આપવા જોઈએ, કોઈ કે કાંઈક પૂછ્યું હોય એનો દેવો જ હોય જવાબ. પણ આ હમણાં થોડું કામ વધી જાય કે નહીં દેશમાં આવ્યા તો, એટલે ફ્રી હોઈશ ત્યારે આપી દઈશ. તો સારું હાલો હુઈ જાઓ હવે, હું થાકી ગઈ છું. જય દ્વારકાધીશ.